એલા ભાઈ, ધ્યાન રાખો, ભિખારીને આવી રીતે ધક્કો ન મારતા હોય તો મારા દસ રૂપિયા ક્યાંક પડી ગયા.
ઉભા રહ્યો ભાઈ, હું જોઈ લઉં. એક કામ કરો ભાઈ, તમારા દસ રૂપિયા મને નથી મળતા, આલ્યો તમે પાંચસો રૂપિયા રાખો મારા તરફથી.
પાંચસો રૂપિયા? મેં ભાઈ મારી જિંદગીમાં કોઈ પાંચસો રૂપિયા જોયા નથી. તમારી પાસે કેટલા રૂપિયા છે?
મારા હાથમાં રહ્યા નહીં પચાસ હજાર રૂપિયા છે.
પચાસ હજાર રૂપિયા? ભાઈ, મારું એક સપનું છે, મેં મારી જિંદગીમાં કોઈ દી પચાસ હજાર રૂપિયા હાથમાં નથી રાખ્યા, મને રાખવા દ્યો ને.
લાવને આ બિચારાની મદદ કરું, મારી હિસાબે એનું સપનું પૂરું થઈ જશે.
આપો ને ભાઈ થોડીક વાર પૂરતા પૈસા હાથમાં, મારું એક સપનું છે, ભગવાન તમારું સારું કરશે.
હા, લ્યો.
પચાસ હજાર રૂપિયા! હે ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર. ભાઈ, મારું એક હજી સપનું છે, આ પૈસા હું ખીચામાં નાખું?
હા, નાખી દે ગીચામાં પૈસા.
સાચું કા? આજે દિવસ કઈ બાજુ ઉગ્યો હે. ભલે હાલો, આવજો ભાઈ.
હું ભલે આવજો. હા ભાઈ, પેલા ઓલા ગીચામાં પૈસા નાખ્યા ઈ તો લાવ મારા.
કયા પૈસા? આ ભાઈ, બચાવો બચાવો, આ ભિખારી ભાઈ પૈસા પડાવવા આવ્યો હે, આને કોઈ સમજાવો, મને મારવા આવે હે. મારા ખીચામાં પૈસા હે ને ઈ માંગે હે, મારો આને.